Hello, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the digital ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને જે સ્ક્રીન ઉપર જે ટ્વીટ દેખાય છે એ દીપકભાઈ રાજાણીનું ટ્વીટ છે. આજે તારીખ એક ઓક્ટોબર બે હજાર પચીસ, સવારના સાડા આઠ વાગ્યાનું ટ્વીટ આવેલું છે. તેઓ એવું કહેવા માગે છે કે બે હજાર તેત્રીસ સુધીનું, એટલે આજે બે હજાર પચીસ ચાલુ છે, બે હજાર તેત્રીસ સુધીનું સરકારે કેલેન્ડર બહાર પાડ્યું છે, ભરતી કેલેન્ડર, જે બે હજાર તેત્રીસ સુધીનું છે. તે મિત્રો, એમાં એવું કહેવામાં આવ્યું છે કે બે લાખ છ હજાર સીધી ભરતી પ્રક્રિયાથી જગ્યાઓ પૂર્ણ કરવામાં આવશે. બે લાખ છ હજારની જગ્યાઓ બે હજાર તેત્રીસ સુધીમાં પૂરી કરવામાં આવશે. તો મિત્રો, એવું કહેવામાં આવ્યું છે કે પ્રાથમિક શિક્ષણમાં ચોરાણું હજાર ત્રણસો ત્રેપન જગ્યાઓ છે, ગૃહ વિભાગમાં તેતાલીસ હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ છે, પંચાયત ગ્રામ વિકાસમાં પંદર હજાર પાંચસો તેર જગ્યાઓ છે અને આરોગ્યમાં અગિયાર હજાર છસો બાર. આવી રીતે બીજી કેટલીક જગ્યાઓ પણ પૂર્ણ કરવામાં આવશે. એમાં જોવા જઈએ તો ગુજરાત પોલીસ, ફોરેસ્ટ ગાર્ડ છે, આવી અનેક ભરતીઓ પણ અંદર સમાવેશ કરવામાં આવશે. બે લાખ છ હજાર કીધી છે બે હજાર તેત્રીસ સુધીની અંદર. તો મિત્રો, આ પીડીએફ નંબર બે જોઈએ તો એની અંદર પણ પોલીસ કોન્સ્ટેબલની ચૌદ હજાર બસો ને ત્યાંસી જગ્યાઓ બે હજાર પચીસની અંદર, home department in the year, એટલે કે બે હજાર પચીસની અંદર ચૌદ હજાર બસો ને ત્યાંસી જગ્યાઓ ઉપરનું છે. આની અંદર કંઈક ડાઉટફુલ છે, કારણ કે બે હજાર પચીસની હજી ભરતી ચાલુ જ છે અને બે હજાર પચીસની જે બાર હજારની ભરતી હતી એની અંદર જો બે હજાર અંદર ઉમેરી અને જો ચૌદ હજાર પૂરી કરવાની હોય તો I think આ ભરતીની અંદર જ ચૌદ હજાર પૂરી કરશે એવું લાગે છે મને, કારણ કે અમને બે હજાર પચીસ લખ્યું છે અને આવનારી બીજી પણ બે હજાર છવ્વીસની અંદર ભરતી આવવાની હતી, એ પણ ચૌદ હજાર બસો ત્યાંસીની I think આટલી જ પોસ્ટની આવવાની હતી. તો મને એવું લાગે છે આ ભરતી જો બીજી હશે તો બે હજાર પચીસના એન્ડિંગની અંદર ફોર્મ ભરાશે, જેની અપડેટ આવનારા આપણે વિડીયોની અંદર મૂકશું, જેમ જેમ અપડેટ આવતી રહેશે એમ. તો મિત્રો, તૈયારી કરવાનું મૂકશો નહીં, તૈયારી ચાલુ જ રાખો. આવનારા સમયમાં બહુ બધી ભરતીઓ આવે છે અને હાલ જે મિત્રોનું ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું છે એ તો તૈયારી ચાલુ જ રાખો, કારણ કે આવનારા બે હજાર પચીસના એન્ડિંગ એટલે કે બારમા મહિનાની I think બાવીસ તારીખ આસપાસ એસટીઆઈ જીપીએસસી દ્વારા બહુ મોટી ભરતી લેવામાં આવવાની છે. I think સાડી ત્રણસો અથવા ચારસો આસપાસની જગ્યાઓની ભરતી આવશે જ એસટીઆઈની, એટલે તૈયાર રહેજો. અને જેવું બે હજાર પચીસ પૂરું થાય એટલે કે બે હજાર છવ્વીસના આવનારા દિવસોમાં અલગ અલગ પોસ્ટ પર કેટલીક જગ્યાઓ છે, વિવિધ ભરતીઓ પડવાની છે, તેની તમામ માહિતી આ પીડીએફમાં આપેલી છે. તો મિત્રો, બે હજાર છવ્વીસમાં પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની ચૌદ હજાર જગ્યાઓ છે, સીસીની પાંચ હજાર પ્લસ જગ્યાઓ છે, જુનિયર ક્લાર્કની ત્રેવીસો અને પચાસ જગ્યાઓ છે, ફિમેલ હેલ્થ વર્કર ચૌદસો જગ્યાઓ છે, તલાટી કમ મંત્રી છસો પચાસ પ્લસ જગ્યાઓ આવશે, ગ્રામ સેવક પાંચસો પ્લસ જગ્યાઓ, વનપાલ બસો ચાલીસ પ્લસ જગ્યાઓ. આવી અનેક જગ્યાઓ પર જે પીડીએફની અંદર નામ આપેલા છે, પોસ્ટના નામ આપેલા છે અને જગ્યાઓ આપેલી છે. તે અનેક પોસ્ટની અને જગ્યાઓ પર ભરતી પડવાની જ છે, એટલે તૈયાર થઈ જ જાઓ, તૈયારી ચાલુ જ રાખો અને આવી નવી નવી અપડેટ માટે જોતા રહો the digital Gujarat. Thank you.